હાય ફ્રેન્ડ્સ, રાજકોટની સિરીઝ અત્યારે ચાલુ જ છે આપણી. તો મોરબી સ્ટારની ટીમ અત્યારે આપને આજી ડેમ ફરવા માટે લાવી છે. આજી ડેમના તમામ અહીંના જે દ્રશ્ય છે, અહીંનો જે ઇતિહાસ છે, અહીંયા ગાર્ડન છે, ઝૂ છે, એની જે મુલાકાત છે એ આપના માટે લઈને હાજર છે આપની સેવામાં. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને મોરબી સ્ટારમાં welcome કરું છું. આપને અમારી ખાસ રિક્વેસ્ટ છે કે અમારી આખી આ સિરીઝ ચાલુ છે રાજકોટની, એ આપ પૂરેપૂરી જોશો, અમને સપોર્ટ કરશો, અમારી ચેનલ મોરબી સ્ટારને આપ સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો વિડીયોનો શેર કરશો દોસ્તો. તો અત્યારે આવો આપણે સાથે મળી આજી ડેમની મુલાકાત કરીએ, અહીંયાનો જે નજારો છે એ તમને બતાવીએ. આજી ડેમ છે એ 1954ની સાલની અંદર પૂર્ણ કરવામાં આવ્યો હતો અને રાજકોટની જે જીવાદોરી સમાન આ જે આજી ડેમ છે એ ગણાય છે. આજી ડેમ ન્યારી ડેમ સાથે પણ જોડાયેલો હોય, સિંચાઈનું અને પીવાનું પાણી અને આખા રાજકોટને આ પૂરું પાડે છે. સિંચાઈનું પાણી પણ અહીંયાથી જ, આજી ડેમથી જ પૂરું પડે છે. રાજકોટની જીવાદોરી સમા ગણાતો આ આજી ડેમ આવેલો છે દોસ્તો. અહીંયા ઝૂ બનાવવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2017ની સાલમાં કર્યું હતું. એની વિઝિટ પણ અમે આપના માટે લઈને આવશું.
મધ્ય રાજકોટથી 8 કિલોમીટર.
અને રાજકોટથી આ 8 કિલોમીટર દૂર આજી ડેમ છે એ આવેલો છે. 4 ડેમો આજી ડેમ આની સાથે જોડાયેલા છે.
આજુબાજુ બગીચા
આજુબાજુમાં ગાર્ડન છે, જે અહીંયાનો પર્યટન છે એ વધારે ખીલે છે એનાથી દોસ્તો. તો આવો આપણે ધીમે ધીમે આપણા જે પગ છે એ આજી ડેમ તરફ વધારીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહ્યો અને આજે રાજકોટની સિરીઝ ખાસ તમારા માટે અમે તૈયાર કરીએ છીએ એ જોવાનું ચૂકશો નહીં.
ના ના,
હજી બસ બીજો
આજે આખી રાજકોટની સિરીઝ અત્યારે અમે તમારા માટે તૈયાર કરીએ છીએ, જોવાનું ચૂકશો નહીં.
સ્ટેપ.
હલો હલો,
સ્ટેપ છે.
ડેમનો જે નજારો છે એ અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં કેદ કરી તમારા સુધી પહોંચાડે.
બસ, રાઈટ.
માછલી ઘર, માછલી ઘર.
માછલી ઘર છે. હે, એ તો આપણે જોયું, એ તો સેમ જ હોય. એ તો આપણે ત્યાં પ્રદ્યુમન પાર્કનું બતાવ્યું ને.
અહીંથી
5 રૂપિયા ટિકિટ છે.
આ અહીંયા 5 જ હતી.
અહીંથી ડેમનો આખો નજારો જોઈ.
અહીંયાથી દોસ્તો ડેમનો જે નજારો છે એ આખો નજરે ચડે છે. આજી ડેમ રાજકોટનો વિડીયોના માધ્યમથી આપ નિહાળી શકો છો. અહીંયા છે આખી જારી બનાવવામાં આવી છે. આ આખો ડેમનો જે નજારો છે એ આપ જોઈ શકો છો. રાજકોટને જે પીવાનું પાણી છે અને સિંચાઈનું પાણી છે કૃષિ માટે એ આ ડેમ પૂરું પાડે છે. દોસ્તો, તમે રાજકોટ આવો તો આજી ડેમની મુલાકાત કરવા ચોક્કસ આવજો. આજુબાજુમાં ગાર્ડન છે અને એક ઝૂ પણ બનાવેલું છે, ઝૂની મુલાકાત પણ કરજો.
બધા નાખે ખાવાનું,
અહીંયા બધો જે ડેમનો નજારો છે એ નજરે ચડે છે. બગલા, બતક તમને અહીં નજરે ચડે છે. નીચે શું અવાજ આવે?
માછલી, મોટી મોટી માછલી.
માછલીઓ છે દોસ્તો, મોટી મોટી.
બધા ખાવાનું લોટ
આ લોકો લોટ ને એવું નાખે ને ખાવા માટે.
હા, એ બધું ખાવા માટે બધું આવે છે ઉપર.
નાખે, બધા ફરવા આવ્યા ને.
બહુ મોટી માછલી આવે.
ઘણી મોટી મોટી માછલીઓ છે દોસ્તો, વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. આ રાજકોટનો જીવાદોરી સમાન આજી ડેમ છે. આ 4 ડેમો સાથે જોડાયેલો છે અને રાજકોટ શહેરને પીવાનું તેમજ સિંચાઈનું જે પાણી છે એ પૂરું પાડે છે. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો.
કોણ હે? હેલો હેલો,
હવે કઈ બાજુ જવું છે?
હજી આગળ.
આ આજનો વ્લોગ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો ને તમે રાજકોટ આવો તો ચોક્કસ અહીંયા આજી ડેમની મુલાકાત કરજો. હજી અહીંયાના જે અંદરના વ્યૂ છે, બીજા જે આપણે ઝૂ છે એ તમારા માટે લઈને આવશું, ગાર્ડન તમને બતાવશું આખું હજી. પણ અત્યારે આ વ્લોગ બહુ મોટો ન થઈ જાય એટલે આ વ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. અમારી સાથે જોડાઈ લેજો. રાજકોટની આખી સિરીઝ છે એ Morbi Star YouTube channel ઉપર ચાલુ છે અને એક એક વિડીયો અમે તમારા માટે બધા તૈયાર કરી અને લાવતા રહીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો અને બને તેટલો શેર કરજો. કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર તેમજ કુલદીપસિંહ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.